ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર પ્રજાસત્તાક દિવસ સુરતવાસીઓ માટે લોહિયાન બન્યો હતો. આજે સુરતના ધોરણ પારડી અને ડુમસમાં અકસ્માત ઘટના બની હતી, જેમાં ધોરણ પારડી નજીક બાઇક પર જઈ રહેલા ત્રણ લોકોને ડમ્પર ચાલકે હડફેટે લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. બીજી તરફ સુરતના ડુમસ વિસ્તારમાં ટ્રેક્ટર રિવર્સ લેતી વખતે બાળકને હડફેટે લેતા મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર પ્રકાશભાઈ કતારા મૂળ વતની જાંબુવા, મધ્યપ્રદેશ, પોતાની પત્ની અને બાળકો સાથે સુરતના ડુમસ વિસ્તારમાં મજૂરી અર્થ ગયા હતા. આ દરમિયાન તેઓ પોતાના મજૂરી કામમાં વ્યસ્ત હતા અને ત્રણ બાળકો ત્યાં રેતી ઉપર રમી રહ્યા હતા. આ દરમિયાન ટ્રેક્ટરે બે વર્ષના દીકરાને હડફેટે લેતા તેને સારવાર અર્થ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.